હલો.
હલો.
હા.
હું બાપુ તમારું સત્સંગ સાંભળું છું.
હા.
તો મને એક ભજન સંભળાવો. મેરુજીના ડગે નહીં મંદડા નો ડગે, એ એક ભજન સંભળાવો.
એ સારું, લ્યો. મેરુ ડગે જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભલે ભાંગી પડે બ્રહ્માંડ. બરાબર? સારું, તો છેલ્લે સુધી બોલતા નહીં, ધ્યાનથી સાંભળજો, બરાબર? આ ભજન માતા ગંગા સતીનું છે અને પાનબાઈને સમજાવે છે કે મેરુ ડગે જેના મનડા ડગે નહીં પાનબાઈ, મરને ભાંગી પડે બ્રહ્માંડ. બહુ સરસ ભજન છે આ. થોડુંક ગાવ એક કડી. મેરુ રે ડગે રે જેના મનડા ડગે નહીં. વાહ. મેરુ ડગે જેના મનનો ડગે પાનબાઈ, મરને ભાંગી પલે બ્રહ્માંડ રે. વાહ. હવે આમાં મિત્રો મેરુ નામનો એક પહાડ છે, પર્વત છે. ઘણા લોકો કહે છે કે મેરુ નામનો પર્વત જે છે તે આ જગ્યાએ છે, ઘણા લોકો કહે છે કે આ જગ્યાએ. અને ઘણા લોકોને એવું પણ માનવું છે કે જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે મેરુ પર્વતનું આ મેરુ રૂપી પહાડનું વલણું બનાવ્યું હતું અને દેવતાઓ અને અસુરે મળીને એનું વલણું કર્યું હતું સમુદ્ર મંથન ટાણે. તો આનો અર્થ એ પણ થાય કે મેરુ નામનો પર્વત સમુદ્રની અંદર છે, જ્યાં કહેવાય તે. પરંતુ અહીંયા માતા ગંગા સતીનો કહેવાનો અર્થ છે કે હે પાનબાઈ, તમને મેં જે ભજન બતાવ્યું છે એ ભજનમાં બેસો ધ્યાનપૂર્વક. અને મેરુ ડગે, મેરુ મતલબ આપણું કરોડરજ્જુ, મેરુદંડ જેને કહેવાય. આપણે ધ્યાનમાં બેઠા હોય અને કલાક, 2 કલાક, 5 કલાક, 6 કલાક, એટલે મેરુ ડગે, મતલબ મેરુદંડ જે છે આપણો, કદાચ આપણો વાંકા વરી જાય, ભલે ડગે, આ દેહરૂપી મેરુની અંદર જે મેરુદંડ કહેવાય છે, જે એક પછી એક ગળાથી લઈને ઠેઠ મૂલાધાર ચક્ર સુધી જે એક હાડકાના મણકાઓ આવેલા છે, જોડેલો ભાગ છે, એને મેરુદંડ કહેવાય છે. એ ડગી જાય, કદાચ વાંકા વળી જાય, પણ હે પાનબાઈ, તમારું મનડું ન ડગવા દેતા, કારણ કે તમારું મનડું સોહમ રૂપી શબ્દની અંદર, શ્વાસો શ્વાસની ક્રિયાની અંદર જ સ્થિર રાખજો પાનબાઈ, ડગવા ન દેતા.
મરને ભાંગી પડે બ્રહ્માંડ. મરને મતલબ ભલે ને ભાંગીને બ્રહ્માંડ તમારી ઉપર પડે. હવે આ ઉપર દેખાય એ બ્રહ્માંડ, એ તો માતા ગંગા સતીને બધું જ્ઞાન હતું, કારણ કે બ્રહ્માંડ તો કાંઈ ભાંગવાનું નથી, ઉપર પડવાનું નથી. ભાંગી પડે બ્રહ્માંડનો અર્થ છે બ્રહ્માંડ આપણું મસ્તક રૂપી જે બ્રહ્માંડ છે એ કદાચ આપણી ડોક નમી જાય, હે ડોક પણ કદાચ ઢળી જાય, આ બ્રહ્માંડ રૂપી માથું આપણું ઢળી જાય, છતાં પણ તમારા મનને ડગવા ન દેશો પાનબાઈ, સ્થિર રાખજો. વિપત પડે પણ વણસે નહીં, એ તો હરિજનના પ્રમાણ રે. વિપત, હે પાનબાઈ, ગમે એવું દુઃખ પડે, આ મેરુદંડ તમારો કદાચ ડગી જાય, હે આ મસ્તકરૂપી તમારું બ્રહ્માંડ કદાચ પણ આમ ડગી જાય, છતાંય હિંમત ન હારશો. ગમે એટલી વિપત, ગમે એવું દુઃખ આવે શરીરને, પણ વણસે નહીં. હે એમાં બદલાવ ન આવે, એ વણસે નહીં, એકના બે ન થાય. એ તો હરિજનના પ્રમાણ. એ છે માતાને કહે છે, પાનબાઈ માતાને ગંગાસતી માતા કહે છે કે એ છે હરિજનના પ્રમાણ. હરિ મતલબ પરમાત્મા, જન મતલબ એના ભક્ત. આ એનું પ્રમાણ છે કે પોતાના મનને એ જ્યાં ત્યાં ભટકવા ન દે, જ્યાં ત્યાં ભમવા ન દે, સ્થિર રાખે. હે આ છે સાચા ભક્તના, સાચા સંતના, સાચા સાધુના પ્રમાણ. વાહ. હરખને શોકની ના આવે જેને હેડકી રે, શિસ્તો કર્યા કુરબાન રે. સતગુરુ વચનમાં શૂરા થઈને ચાલે, જેણે મેલ્યા અંતરના માન રે. વાહ. હરખ ને શોક, હરખ એટલે આનંદમાં આવવું, શોક એટલે દુઃખ. હે સુખ અને દુઃખથી જે પર થઈ જાય, સુખ દુઃખ જેને સમાન થઈ જાય, જેને ના આવે હેડકી રે. સુખ દુઃખથી જે ઉપર થઈ જાય, સમાન થઈ જાય, વાહ, શિસ્તો કર્યા કુરબાન રે. જેને અહંકાર રૂપી માથું, અહંકાર રૂપી શીશ કાપી અને જેને દેહધારી સદગુરુના ચરણોમાં કુરબાન કરી દીધું, મૂકી દીધું. વાહ. પછી સતગુરુ વચનમાં શૂરા થઈને ચાલે, જેણે મેલ્યા અંતરના માન રે. સતગુરુ મતલબ એ પરમાત્મ રૂપી શબ્દ ગુરુ, અનાદિ સોહમ શબ્દ ગુરુ. એ સદગુરુની વચન એ સોહમ, અનાદિ સોહમ શબ્દરૂપી વચન સદગુરુ શૂરા થઈને ચાલે. તો સુરા ચાલનારો જુદા થયા, સદગુરુ જુદા થયા. સદગુરુ રૂપી વચન તો અહીંયા સોહમ રૂપી વચન, આદિ જે સોહમ રૂપી વચન છે તે અનાદિ સદગુરુ વચનની અંદર સુરા થઈને ચાલે, ત્યાં જ સુરતા જોડી રાખે. જેણે મેલ્યા અંતરના માન રે. જે સુરતાએ અંતકરણની અંદરથી માન, મોટા, અહંકાર, અભિમાન મૂકી દીધું, માન અને અપમાન જેને સમાન કરી નાખ્યું, હે, એ જ પરમાત્મા સુધી પહોંચી શકે, બાકી કામ નથી. નિત્ય રહેવું હે સત્સંગ માને, જેને આઠે પહોર આનંદ રે. વાહ, નિત્ય સનાતન, વાહ, જબરજસ્ત મિત્રો. સતત, રોજ, કાયમ, સદા જે રહેનારા પરમાત્મા છે એ નિત્ય રહેવું સત્સંગમાં. નિત્ય, જે અનિત્ય છે જ નહીં, નિત્ય સતત સદા સર્વદાને માટે કાયમ છે, હે, એ નિત્ય રહેવું સત્સંગમાં. સત એ જ પરમાત્મા રૂપી સત શબ્દ, સંગમાં મતલબ સુરતાનો સંગ તમે ત્યાં જ જોડી રાખજો. હે, જેને આઠે પહોર આનંદ રે, એ સુરતાને પછી આઠે પહોર આનંદ, ચાર પોર દિવસના, ચાર પોર રાતના, આઠે પહોરમાં એ સુરતા સતત આનંદમાં જ રહે છે. હવે કહે છે સંકલ્પ વિકલ્પ એકે નહીં ઉર્મા, જેને તોડી નાખ્યો માયા કેરો ફંદ રે. વાહ. હવે મિત્રો, સંકલ્પ અને વિકલ્પ એકે નહીં ઉર્મા. ઉર મતલબ અંતરાત્મામાં, આત્માની અંદર સંકલ્પ કે વિકલ્પ છે જ નહીં, મતલબ મન સ્થિર થઈ ગયું. સંકલ્પ અને વિકલ્પ ઉઠે તો જ્યાં ત્યાં દોડાદોડી થાય ને, મારે આમ કરવું, મારે તેમ કરવું, મારે ફલાણું, મારે ઢીકણું. એ તો સંકલ્પ અને વિકલ્પોમાં હજી ફર્યા કરે છે, એ આત્મ અવસ્થામાં નથી. ઉર્મા મતલબ આત્માની અંદર એકેય સંકલ્પ વિકલ્પ ન હોય તે આત્મ અવસ્થામાં આવ્યો કહેવાય મિત્રો. હવે મિત્રો, સંકલ્પ અને વિકલ્પ જ્યાં સુધી ઉઠતા રહેતા હોય એના ભક્તિ થાય. હે, આપણે આમ કરવું, આપણે તેમ કરવું, મારે વાં જવું, મારે ત્યાં જવું, હે, મનની કલ્પનાઓ છે, જાત જાતની મનની કલ્પનાઓ ઉઠતી રહેતા હોય, દુનિયાવી કામમાં જે દોડ્યા ફરતા હોય, ફસાઈ ગયા હોય, હે, એનાથી ભક્તિ ન થાય મિત્રો. કારણ કે સંકલ્પ વિકલ્પ બંધ થઈ જવા પડે.
હે, એના ઉરમાં મતલબ અંતરાત્મામાંથી એ નીકળી જવું પડે. વાહ ભાઈ વાહ, જેણે તોડી નાખ્યો માયા કેરો ફંદ રે, જેણે તોડી નાખ્યો માયા કેરો ફંદ, જે આત્માએ, જે સોહમરૂપી સુરતાએ, હે, તોડી નાખ્યો માયા કેરો ફંદ, એક કે માયામાં ફસાય નહીં. હે, ગુરુ થવાની માયા, શિષ્ય થવાની માયા, હે, ફલાણું કરવું છે, આ કરવું છે, ઢીકણું કરવું છે, મુક્તિ જોઈશે, મોક્ષ જોઈશે, આ બધી એક જાતની માયા, એ સ્વાર્થ થયો. આ સ્વાર્થ છે, મારે મુક્તિ જોઈશે, એ સ્વાર્થ નહીં. કારણ કે નરસિંહ મહેતાએ નથી કીધું કે હરિના જન તો મુક્તિના માગે, માગે જન્મ જન્મની ભક્તિ. તો મુક્તિ મિત્રો માગવી એ પણ એક સ્વાર્થ છે. જેણે તોડી નાખ્યા માયા કેરા ફંદ રે, આ બધી માયા, તમામ પ્રકારની માયા તૂટી જાય, બધો ફંદ તૂટી જાય, અને જે ફંદા ફૂંદીમાં રહીએ એનાથી મુક્તિ ન થાય. માયા કેરો ફંદ, તો માયાના ફંદા શું છે? કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, તારી મારી, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, હે, એકાબીજાને ટાટિયા ખેંચીને પાડવાને, એક કે હું મોટો ને બીજો કે હું મોટો ને ત્રીજો કે હું મોટો, એક કે મારો જ ગુરુ મુક્તિ અપાવે, બીજો કે મારો જ ગુરુ મુક્તિ અપાવે. તો આ બધી માયાનો ફંદ છે. આ માયાનો ફંદ જેને તોડી નાખ્યા હોય ને મિત્રો, એ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકે. બાકી માયાના ફંદામાં હોય ને એનાથી મુક્તિ ન થાય મિત્રો. કથણીને બકણી થાય, બાકી વિશેષમાં કાંઈ ન થાય. કારણ કે ભક્તિ કરી તો એવી રીતે કરજો પાનબાઈ, ભક્તિ કરો તો એવી રીતે કરજો પાનબાઈ, અને રાખજો વચનુમાં વિશ્વાસ. વાહ, હે પાનબાઈ, જો ભક્તિ કરવી હોય ને તો એવી રીતે કરજો જે મેં બતાવ્યું એ રીતે, બરાબર? આવી રીતે પાનબાઈ ભક્તિ કરજો. જો ભક્તિ કરવી હોય તો એવી રીતે કરજો પાનબાઈ, અને રાખજો વચનુમાં વિશ્વાસ. રાખજો વચનુમાં, તો વચન જુદું થયો અને વિશ્વાસ રાખનારા જુદા થયા. તો વિશ્વાસ રાખનારી જે સોહમરૂપી સુરતા છે તે અનાદિ સોહમરૂપી વચનમાં વિશ્વાસ રાખવાનો છે. ત્યાં જ સુરતાને જોડી રાખવાની છે. વિશ્વાસ, પૂર્ણ શ્રદ્ધા, ભરોસો. વી એ જ વિદેહ, દેહથી વિદેહ જે અનાદિ સોહમ છે, જે પરમાત્મા રૂપી શબ્દ છે, એ વિશ્વાસ, શ્વાસો શ્વાસની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે, વી પ્લસ શ્વાસ, વી એ સોહમ શબ્દ, શ્વાસો શ્વાસ મતલબ શ્વાસો શ્વાસની અંદર હાલી રહ્યો છે. આ છે વિશ્વાસ. કારણ કે વિશેષ કોણ છે આ દેહની અંદર? વિશેષ જો કોઈ હોય તો તે સોહમ શબ્દ છે, એ જ આત્મા છે, એ જ સુરતા છે. તો એ વિશેષ છે શ્વાસ. શ્વાસની અંદર એ જ વિશેષમાં વિશેષ છે. જો એ શ્વાસની અંદર સોહમ શબ્દ ન હોય તો શ્વાસ બંધ થઈ જાય, હે, અને બધું ખતમ. તો ન્યા જ તમારો વિશ્વાસ રાખજો. વિશ્વાસ એટલે નક્કીપણું કરી લેજો, પૂર્ણ ભરોસો રાખજો, પૂરો વિશ્વાસ રાખજો, એમ પણ થાય જો ભક્તિ કરવી હોય તો. બરાબર મિત્રો? હવે કહે છે ગંગા સતી માતા એમ જ બોલ્યા ને તમે, વાહ ભાઈ વાહ, તમે જાજો સતગુરુના, વાહ ભાઈ વાહ, તમે થાજો રે સતગુરુના દાસ, તમે થાજો સતગુરુના દાસ રે. હે પાનબાઈ, તમને મેં બધું સમજાવી દીધું, પછી લાસ્ટમાં તમે થાજો સતગુરુના દાસ રે. સતગુરુ એ જ પરમાત્મા રૂપી શબ્દ, એ જ અનાદિ સોહમ, એ ગુરુના દાસ થાજો તમે. મતલબ તમે એક આત્મા, તમે એક સુરતા, તમે એક સોહમ શબ્દ, તમે સદગુરુના દાસ થાજો. સદગુરુ જુદા થયા, દાસ જુદા થયા. તો એ અનાદિ સોહમના દાસ બનીને રહેજો અને તમારી આદિ સોહમ રૂપી સુરતા તમારા આત્માને એ પરમાત્મામાં જોડી રાખજો, તો જ મુક્તિ સંભવ છે. કથણી બકણીમાંથી બહાર નીકળી જાઓ અને ભક્તિ ભજનમાં રહેજો. વાહ! તો બોલો મિત્રો પ્રેમથી, માતા ગંગા સતી માની જય, પાનબાઈ માની જય, કહળસિંહ બાપુની જય, સમઢિયાળા ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.